આપણા બે મોટા રાષ્ટ્રીય દિવસો છે, બરાબર? 15 ઓગસ્ટ અને 26 જાન્યુઆરી. પણ ક્યારેય વિચાર્યું છે કે જો આપણને આઝાદી 15 ઓગસ્ટે મળી, તો પછી આ 26 જાન્યુઆરીએ આટલો મોટો જશ્ન શાનો હોય છે?
આ સવાલ છે ને, જેટલો સીધો લાગે છે એટલો છે નહીં. એના જવાબમાં તો ભારતનો આખો ઇતિહાસ, આપણો આઝાદીનો સંઘર્ષ અને એક સ્વતંત્ર રાષ્ટ્ર બનવાના સપનાની આખી કહાણી સમાયેલી છે. તો ચાલો, આજે આ ગૂંચ ઉકેલીએ અને સમજીએ કે આ બંને દિવસોનું સાચું મહત્વ શું છે.
ચાલો, તો સૌથી પહેલાં એકદમ સ્પષ્ટ રીતે સમજી લઈએ કે આ બે દિવસ વચ્ચે મૂળ ફરક શું છે. જુઓ, 15 ઓગસ્ટ એટલે આપણો સ્વાતંત્ર્ય દિવસ. એ દિવસે આપણે અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયા એની ખુશી મનાવીએ છીએ. અને 26 જાન્યુઆરી એટલે કે પ્રજાસત્તાક દિવસ. એ દિવસે આપણે આપણો પોતાનો કાયદો, આપણું બંધારણ લાગુ કર્યું અને સાચા અર્થમાં પ્રજાનું શાસન સ્થાપ્યું. અને હા, આ ટેબલમાં એક ખાસ વાત નોંધવા જેવી છે, ધ્વજવંદન કોણ કરે છે? એના પરથી જ બંને દિવસનો મિજાજ કેવો અલગ છે એ સમજાઈ જાય છે. પણ વાર્તામાં એક મજેદાર ટ્વિસ્ટ છે. એવું નથી કે બંધારણ તૈયાર થયું અને કોઈ પણ તારીખે લાગુ કરી દીધું. ના, આ 26 જાન્યુઆરીની તારીખ પાછળ તો એક આખો ઇતિહાસ છુપાયેલો છે, અને એ પણ બંધારણ બન્યું એના ઘણા વર્ષો પહેલાંનો. વાત શરૂ થાય છે છેક 1929માં. ત્યારે લાહોરમાં કોંગ્રેસનું એક અધિવેશન હતું અને જવાહરલાલ નહેરુએ એક જોરદાર ઠરાવ પસાર કર્યો, પૂર્ણ સ્વરાજ. એનો મતલબ શું? મતલબ કે હવે અંગ્રેજો પાસેથી થોડી ઘણી છૂટછાટ નથી જોઈતી, હવે તો સંપૂર્ણ આઝાદી જ જોઈએ. અને આ જબરદસ્ત સંકલ્પની ઘોષણા કરવા માટે 26 જાન્યુઆરી 1930નો દિવસ નક્કી થયો અને આખા દેશે એને પૂર્ણ સ્વરાજ દિવસ તરીકે ઉજવ્યો.
તો હવે જુઓ, આખી કડી કેવી રીતે જોડાય છે. 1930માં જે દિવસે આપણે સંપૂર્ણ આઝાદીનું સપનું જોયું હતું, એ દિવસને હંમેશા માટે યાદગાર બનાવવા માટે જ્યારે આપણું બંધારણ તૈયાર થયું ને, ત્યારે એને લાગુ કરવા માટે ખાસ આ 26 જાન્યુઆરીની તારીખ જ પસંદ કરવામાં આવી. કેટલી સરસ વાત છે, નહીં? જે દિવસે સપનું જોયું એ જ દિવસે એને હકીકતમાં બદલ્યું.
હવે 1947માં આઝાદી તો મળી ગઈ, ધામધૂમથી ઉજવણી પણ થઈ. પણ એ તો ફક્ત પહેલું પગથિયું હતું. અસલી પડકાર તો હવે સામે હતો. આટલો મોટો દેશ, આટલી બધી વિવિધતા, એ ચાલશે કેવી રીતે? કોના નિયમોથી? એટલે જ પોતાના નિયમોની કિતાબ, એટલે કે બંધારણ વગર આ આઝાદી અધૂરી હતી.
તમને જાણીને કદાચ આશ્ચર્ય થશે, પણ હકીકત એ છે કે 15 ઓગસ્ટ 1947 પછી પણ અમુક સમય માટે ભારતના વડા બ્રિટનના રાજા જ હતા અને આપણો દેશ અંગ્રેજોએ બનાવેલા 1935ના કાયદા પ્રમાણે જ ચાલતો હતો. વિચારો! બસ, આ જ સ્થિતિને બદલવા અને ભારતને સાચા અર્થમાં એક ગણરાજ્ય બનાવવા માટેની મહેનત હવે શરૂ થવાની હતી.
2 વર્ષ, 11 મહિના અને 18 દિવસ. આ ખાલી સમયગાળો નથી. આ એ સમય છે જેમાં સેંકડો લોકોએ હજારો કલાકોની મહેનત કરી, દિવસો અને રાતો સુધી ચર્ચાઓ થઈ, દલીલો થઈ અને ત્યારે જ જઈને દુનિયાનું સૌથી મોટું લેખિત બંધારણ તૈયાર થયું.
આ આપણા દેશના ભવિષ્યનો પાયો નાખવાનું કામ હતું. અને આ ભગીરથ કાર્યનું નેતૃત્વ કોણે કર્યું? એ હતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. તેઓ બંધારણની ડ્રાફ્ટિંગ કમિટીના અધ્યક્ષ હતા. એમણે ખાલી કાયદાઓ નથી લખ્યા, એમણે તો કરોડો દલિતો, પીડિતો અને વંચિતોના અવાજને બંધારણના પાને પાને ગૂંથી દીધો. સામાજિક ન્યાયને આપણા બંધારણનો આત્મા બનાવ્યો. તો આખરે આ બંધારણ છે શું? શું એ ખાલી નિયમોનું પુસ્તક છે? ના, એનાથી ઘણું વધારે છે. એ એક વચન છે. એ એક એવા ભારતનું વચન છે જ્યાં શાસન કોઈ રાજાનું નહીં, પણ પ્રજાનું હશે. એટલે જ તો આપણે પ્રજાસત્તાક છીએ. આ બંધારણ જ આપણા દેશની સાચી ઓળખ છે.
બરાબર છે, પણ આ મોટા મોટા શબ્દોની વચ્ચે એક સામાન્ય માણસ માટે શું હતું? તો બંધારણે દરેક ભારતીયના હાથમાં એક એવી તાકાત આપી, એવા અધિકારો આપ્યા જેની પહેલાં કોઈ કલ્પના પણ ન કરી શકે.
અને આ તાકાત એટલે આપણા મૂળભૂત અધિકારો. આ એવા હક છે જે આપણને જન્મતાની સાથે જ મળી જાય છે. અને સૌથી મોટી વાત, આ અધિકારો આપણી પાસેથી સરકાર પણ છીનવી ન શકે. એ તો બંધારણે આપણને આપેલી એક મજબૂત ઢાલ છે. જેમ કે કાયદાની નજરમાં બધા સરખા છે, એ સમાનતાનો અધિકાર. આપણને બોલવાની અને પોતાના વિચારો રજૂ કરવાની આઝાદી છે. કોઈ આપણું શોષણ ન કરી શકે એની ગેરંટી છે. આપણે ગમે તે ધર્મ પાળી શકીએ છીએ. બસ, આ અધિકારો જ તો સાચી લોકશાહીની જાન છે.
અને આ બધામાં જે સૌથી મોટો અને ક્રાંતિકારી વિચાર હતો ને, એ હતો સમાનતાનો. વિચારો, જે દેશમાં સદીઓથી જાતિ, ધર્મ, લિંગના નામે ભેદભાવ થતા હતા, ત્યાં બંધારણે એક ઝાટકે કહી દીધું કે કાયદા સામે બધા જ બરાબર છે. કોઈ ઊંચું નહીં, કોઈ નીચું નહીં. ખરેખર આ એક નવા ભારતનો પાયો હતો.
સારું, તો આટલો મહાન દસ્તાવેજ બન્યો, આટલા મોટા આદર્શો સ્થાપ્યા, પણ આજે આપણે એને યાદ કેવી રીતે કરીએ છીએ? જે ઉજવણીઓ આપણે જોઈએ છીએ એ ખાલી રિવાજ નથી, એની પાછળ ખૂબ ઊંડા સાંકેતિક અર્થ છે.
આ તફાવત સમજશો તો બધું જ સ્પષ્ટ થઈ જશે. 15 ઓગસ્ટે ધ્વજવંદન કોણ કરે? વડાપ્રધાન. કેમ? કારણ કે તેઓ સરકારના વડા છે અને એ દિવસ રાજકીય આઝાદીનો છે. અને 26 જાન્યુઆરીએ રાષ્ટ્રપતિ. કેમ? કારણ કે તેઓ દેશના બંધારણીય વડા છે અને એ દિવસ બંધારણ અને કાયદાના શાસનનો છે. સિમ્પલ છે.
અને આ સન્માનનું સૌથી ભવ્ય અને શાનદાર રૂપ એટલે દિલ્હીના કર્તવ્ય પથ પર થતી પરેડ. શું નથી હોતું એમાં? એક તરફ આપણી સેનાની તાકાત, આપણા જવાનોનો દમ, તો બીજી તરફ અલગ અલગ રાજ્યોની રંગબેરંગી ઝાંખીઓ, જે આખા ભારતની સંસ્કૃતિને એકસાથે બતાવે છે. ખરેખર આ પરેડ જોવી એ એક લહાવો છે.
એટલે જ પ્રજાસત્તાક દિવસ ખાલી ટીવી પર પરેડ જોવાનો કે રજા મનાવવાનો દિવસ નથી. ના, એ દિવસ છે આપણા બંધારણે આપેલા વચનોને ફરીથી યાદ કરવાનો. કયા વચનો? ન્યાય, સ્વતંત્રતા, સમાનતા અને ભાઈચારો. આ મૂલ્યોને જાળવી રાખવાની પ્રતિજ્ઞા લેવાનો આ દિવસ છે.
તો છેલ્લે એક સવાલ આપણી જાતને પૂછવા જેવો છે. બંધારણ તો આપણને મળી ગયું, પણ એ તો કાગળ પર લખેલા શબ્દો છે. એને જીવંત કોણ રાખે છે? એમાં લખેલી સમાનતા અને ન્યાયની વાતોને આપણા રોજિંદા જીવનમાં ઉતારવાની જવાબદારી કોની? આ વારસાને સાચવવાની જવાબદારી આપણા સૌની છે, ખરું ને?